સુરતમાં વકરી રહેલા કોરોના સંક્રમણને ધ્યાને લઈ તેને અટકાવવા માટે મહાનગરપાલિકા તંત્ર સાથે પોલીસ તંત્ર પણ હવે ખડે પગે ફરજ બજાવી રહ્યું છે. તે સુરત પોલીસ કમિશનર પોતે પણ વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ ત્યાંના આગેવાનો સાથે ચર્ચા કરી કોરોના સંક્રમણ અટકાવવા જવાણી પણ રહ્યા છે. સુરતમાં કોરોનાની મહામારી વર્તાઈ રહી છે. સુરત મહાનગરપાલિકાનું તંત્ર કોરોનાને ડામવા અનેક પ્રયાસો કરી રહ્યું છે, તો મહાનગરપાલિકા તંત્ર સાથે સુરત પોલીસ વિભાગ પણ હવે ખડે પગે પોતાની ફરજ નિભાવી રહ્યું છે. તે સુરત પોલીસ કમિશનર પર શહેરના વિવિધ વિસ્તારોની પોતે મુલાકાત લઈ ફૂટ પેટ્રોલિંગ કરી સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા વિચારણા પણ કરી રહ્યા છે. તે સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરે બે દિવસ શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરી સ્થાનિક આગેવાનો સાથે મુલાકાત કર્યા બાદ મંગળવારે પાંડેસરા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું, જેમાં પાંડેસરા વિસ્તારમાં પત્રકાર કોલોનીથી પિયુષ પોઈન્ટ સુધી ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું અને સ્થાનિક અગ્રણીઓ સાથે વાત કરી કોવિડ ગાઈડલાઇન્સનું સહિતનું પાલન લોકોને કરાવવા પણ તેમણે જણાવ્યું હતું. સુરતમાં વકરતા કોરોનાને લઈને મહાનગરપાલિકાના તંત્ર સાથે પોલીસ તંત્ર પણ ખડે પગે ફરજ નિભાવી રહ્યું છે, ત્યારે લોકો પણ કોવિડ ગાઈડલાઇનનું પાલન કરી કોરોનાને માત આપે તેવી અમારી ચેનલ દ્વારા પણ અપીલ કરાઈ રહી છે. Azhar Qureshi, G twenty news.